બનાસકાંઠાથી કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના આકરા તેવર. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી સામે તેમણે નિશાન સાધ્યું. ડીસાના વિઠોદર ગામે ગેનીબેનની સભા હતી. નામ લીધા વિના શંકર ચૌધરી પર તેમણે પ્રહાર કર્યા. દસ વર્ષથી સહકારી માળખું એક વ્યક્તિના શાસનથી ચાલે છે તેવી વાત તેમણે કરી. બનાસ ડેરીના પૂર્વ ચેરમેને ડેરીને બાનમાં નથી લીધી. ડેરી સંચાલકો દાદાગીરી કરતા હોવાનો પણ આરોપ તેમણે લગાવ્યો. ડેરી સંચાલકો દાદાગીરી કરતા હોવાનો ગેનીબેનનો આ આરોપ. વિઠોદર ગામમાં તેમની સભા હતી તે દરમિયાન તેમણે નામ લીધા વગર શંકર ચૌધરી પર નિશાન સાધ્યું. દસ વર્ષથી સહકારી માળખું એક વ્યક્તિના શાસનથી ચાલે છે તેવી વાત પણ તેમણે કરી છે. બનાસ ડેરીના પૂર્વ ચેરમેને ડેરીને માનમાં નથી લીધી તેમ કહી તેમણે કટાક્ષ પણ કર્યો. કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોર જેમના આકરા તેવર દેખાયા. નામ લીધા વિના શંકર ચૌધરી પર તેમણે પ્રહાર કર્યા. દસ વર્ષથી સહકારી માળખું એક વ્યક્તિના શાસનથી ચાલે છે.
એક જ વ્યક્તિને એના પોતાનો રાજકીય રોટલો કઈ રીતે શેકાય, એના આજુબાજુ મળતિયા હોય, એમના હગાવાલા હોય અને એમના કીધામાં રહે એ પ્રમાણેનું આખું સહકારી માળખું ચાલે છે. અનેક ચેરમેનો હતા, ગરબા કાકાએ સ્થાપના કરી ત્યાંથી કરીને પરથીભાઈ સુધી એ કોઈએ ડેરીમાં આ રીતે વહીવટ કરીને ડેરીને બાનમાં નથી લીધી. આ તો મંત્રીની તો તમે દશા તમે જુઓ તો તમારે વીસ જણા લાવવા પડશે, પચાસ જણા લાવવા પડશે. આ હેરાનગતિ હમણાં આ દસ વર્ષથી વધી જાય, પહેલા હતી, હમણાં જ વધી ને, નકર પહેલું ડેરી ડેરીની રીતે ચાલતી. તો સુપરવાઇઝરોથી કરીને જાણે એ આપણા રોટલા પૂરા કરતા હોય ને એટલી દાદાગીરી આ આપણા પર છે. કદાચ સરકાર આપતી હોય સબસિડી, કદાચ એ વધારાનું આપતા હોય. આ તો આપણે પાંચ લીટર દૂધ ભરાવા પાંચનો જ પગાર મળે, કઈ દસનો જ મળે નહીં, અને છતાં આપણી જુલમ છે. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે કોઈ પણ ક્ષેત્રનો વડો હોય, એ ક્ષેત્રના સંસ્થા હોય, સરકાર હોય, તો કમસે કમ લોકોનું ભલું થાય એટલું કરે, પણ લોકો ઉપર જુલમ એ વધારાનો ના હોય. એવું તો આ લોકશાહી દેશ અને પ્રજામાં એટલું હુનર ને તાકાત તો હોવી જ જોઈએ. આપણે મંત્રી જે આપણો હોય દૂધ ડેરીનો કે સેવાનો, એને ગામના લોકો કેમ કરવું જોઈએ, આપણે એ કેમ કરવાનું રહેતું નથી. આ વાત સાચી કે ખોટી? એમ આ તો એમ કે જાણે આપણે તો એ બધા પગાર લે, ડેરીના મંત્રીથી ચાલુ થાય છે ત્યાં બેઠા ત્યાં સુધી બધાય એનું બધાય પૂરું આ પશુપાલકોને આપણા ખેડૂતો કરે છે. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આ ચૂંટણી એ માત્ર કોઈ સંસદ બની જવું કે એના સ્ટેટસ પેલું કરવું કે નથી, આ તમામ લોકોના ભલા માટેની ચૂંટણી છે.